વડોદરા મહાનગરપાલિકાના નવા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશબાબુએ પદભાર સંભાળ્યો વડોદરા મહાનગરપાલિકાના નવા મ્યુનિસિપલ કમિશનર તરીકે અરુણ મહેશબાબુએ વિધિવત ચાર્જ સંભાળી લીધો છે આજે તેઓ ખંડેરાવ માર્કેટ સ્થિત મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરી ખાતે આવી પહોંચ્યા હતા જ્યાં તેઓનું પૂર્વ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ તથા પાલિકાના અધિકારીઓ દ્વારા ફૂલોના બુકે આપીને આવકાર સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે નવા મ્યુનિસિપલ કમિશનર વરૂણ મહેશબાબુએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે અગાઉ મ્યુનિસિપલ કમિશનર તરીકે દિલીપ રાણાએ બે વર્ષમાં જે કામગીરી કરી છે તે ખૂબ સરાહનીય છે તથા જે કામગીરી ચાલી રહી છે તેને સમજીને વેગ આપવાનું કામ કરીશું વિશ્વામિત્રી પ્રોજેક્ટની ચાળીસ ટકા કામગીરી પૂર્ણ થઈ છે અને જે સાઈઠ ટકા કામગીરી બાકી છે તેને ચોમાસા પહેલાં પૂર્ણ કરીશું સાથે જ શહેરમાં જે હેરિટેજ ઇમારતોના સમારકામ જાળવણીની કામગીરી છે તેના માટે ઇજનેરો વરિષ્ઠ નાગરિકો બુદ્ધિજીવીઓ તેમજ આર્કિયોલોજી વિભાગ સાથે ચર્ચા અને તેમની સલાહ મુજબ રિસ્ટોરેશનની કામગીરી કરી હેરિટેજ ઇમારતોને ફરીથી તેના જૂના અવતારમાં લાવવાનો પ્રયાસ કરીશું વડોદરાના વિકાસને વેગ મળે તે માટેની કામગીરી કરવા માટે અમે તથા અમારી ટીમ કટિબદ્ધ છે શહેરમાં જ્યાં જ્યાં પાણીની સમસ્યા છે ત્યાં હાલમાં ટેન્કર થકી પાણી પૂરું પાડવામાં આવશે તેઓએ વધુમાં જણાવ્યું હતું કે મને અહીંની ભૌગોલિક સ્થિતિ પાણીની લાઇન વિગેરેનો અભ્યાસ કરવા દસેક દિવસ લાગશે પરંતુ વડોદરાને વિકાસની ઊંચાઈએ લઈ જવા હું મારું બેસ્ટ આપવા માટે પ્રયાસ કરીશ જેથી વડોદરા શહેર અન્ય શહેરો અમદાવાદ અને સુરતની તુલનામાં આગળ આવે તેવા તમામ પ્રયાસો કરીશું સૌપ્રથમ પ્રથમ નિવાસીઓ વડોદરાના જનતા અને વડોદરાના મીડિયા સમક્ષ હું આજે ચાર્જ લીધા છું વડોદરા સિટીમાં પહેલી વખત મારા અહીંયા ચાર્જ લેવાનું મોકો મળ્યું છે અને વડોદરા જિલ્લાની સાઈડમાં પણ કારણ કે એના પહેલાં જ હું નોર્થ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કામ કરીને આવ્યા છે આજે આ ચાર્જ વીએમસીમાં સાંભળ્યું છે અને આઉટગોઈંગ કમિશનર શ્રી દિલીપ સરને પણ હું બેસ્ટ વિશેસ પાઠવું છું અને જેટલા દિવસની આજે બે વરસની જે કામગીરી કરેલા છે એમને એમને ટીમ દ્વારા એને પણ આભાર માનીને અભિનંદન પાઠવીના અહીંયા ચાર્જ લઈ રહ્યા છે આજે વડોદરા સિટી અને મહાનગર પાલિકાનું કમિશનર તરીકે હું ચાર્જ સંભાળી રહ્યા છું ત્યારે હું એક જ કહેવા માગું છું કે જે પણ કામ અત્યાર સુધી થયેલા છે વડોદરા મહાનગરમાં આ કામને પણ પહેલાં ટીમ દ્વારા હું બધું બ્રિફિંગ લઈને આ કામને આગળ વધારવા માટે હું પ્રયત્ન કરીશ અને વડોદરાના જનતા માટે જેટલું સંવેદનશીલ કામ થઈ શકે આ બધાનું કરવા માટે હું પ્રયત્નશીલ છું અને જે નેશનલ લીડરશીપ અને સ્ટેટ લીડરશીપની જે વિઝન છે જે ગુજરાત માટે અને વડોદરા માટે એ વિઝન સાથે જ અમે જોડીને આગળ વધવા માંગીએ છીએ વડોદરા સિટી કલ્ચરલ કેપિટલ કહેવાય છે અને ઘણું બધું હું વડોદરા બાબતમાં સાંભળ્યું પણ છે એટલે જેટલા પણ કામગીરી અત્યાર સુધી સિટીમાં થયેલું છે એને પોલિટિકલ બોડી અને એડમિનિસ્ટ્રેટિવ વિંગ સાથે મળીને પબ્લિકના જનતાને ઇનપુટ્સ લઈને અમે આગળ કરવા વિચારી રહ્યા છે ખાસ કરીને જે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી શરૂઆત લગભગ ચાલીસ ટકા પૂરું કરવામાં આવ્યું છે એવું મને બ્રીફિંગ મળ્યું છે જે રિમેનિંગ સિક્સટી છે આ સાઈઠ ટકાને પણ અમે

એટલે હું ફરી એ જ કહેવા માગું છું જે આગળની કામગીરી થયેલું છે એ સરસ કામ જ થયું છે આટલા સુધી તમામ અધિકારીઓ ચૂંટેલા પાક જે કામ કર્યું છે એ સરસ કર્યું છે આવનારા દિવસોમાં એને કેવી રીતે વેગ આપી શકાય એના ઉપર અમે વિચારવું જોઈએ કોઈ ટિપ્પણી કરવાનું મારું ઈચ્છા પણ નથી બટ વી વીલ ડુ આર બેસ્ટ અને એવું કંઈ થયેલું હશે તો વી વિલ ટ્રાય ટુ ડૂ ಪಂಚಿ ಶಕ್ ಆಗತ್ನ ಆ ದೇಟ ಆ ಪಾರ್ಟ್ ಓಂಟೆಕ್ ಚೆಪ್ಟ ಕಲ್ಚರಲ್ ಕಂಜರ್ವೇಶನ್ ಕಾಲ್ ಅಲ್ ಕಾರ್ಯರತ ಕೋ ಬಿ એટલે જેટલા પ્રામાણિક અને હેરિટેજ વેલ્યુવાળો ઇમારતો હશે વર્કઆઉટ કરીશું આર્કીલોજીકલ સર્વે અને જે આર્કિટેક્ટ છે આના ઉપર કામ કરી રહ્યા છે સિટી એન્જિનિયર્સ હશે એના સંપર્ક કરીને એન્ડ બેસ્ટ ઇનપુટ્સ જે સિટીના ભણેલા જણેલા જે ઇનપુટ્સ છે સિટીના પણ અને એક્સટર્નલ કન્સલ્ટન્સીસ વધન ઇનપુટ્સ લઈને કેવી રીતે રિસ્ટોર કરી શકાય અને એનું ગ્લોરી પાછા લાવી શકાય એના ઉપર અમે ચોક્કસ વાત કરીશું આઈ જસ્ટ હર્ડ કે બે ત્રણ જગ્યામાં પણ પાણીનું ટેન્કર ચલાવવાનું અત્યારે પ્રયત્ન ચાલી રહ્યા છે સિસ્ટમ્સ હશે સિટીમાં જે સિસ્ટમ છે મને સમજવાનું થોડું સમય મને જોશે સિસ્ટમ હું જાણી લઈશ અને અગાઉ પણ આઈ વોઝ વર્કિંગ ઇન કોર્પોરેશન બેસ્ટ પ્રેક્ટિસ જે ભારતમાં હશે અને પાણીનું સમાધાન કરવા માટે અમે પ્રયત્ન કરીશું પણ વિદ ધ લિમિટેશન એન્ડ સ્કોપ જેટલું થઈ શકે અમે કરવા પ્રયત્ન કરીશું સ્વચ્છતાની પ્રોમિસ યુ ટ્રાય ટુ ધ બેસ્ટ અને જે સિટીની અંદર ચોક્કસ ટૂર કરીશ ટૂર કરીને દરેક વોર્ડ અને ઝોન્સનું સમજવાનો પ્રયત્ન કરીશ એટલે ટૂર કરતાં કરતાં મને સમજમાં આવી જશે કે સિટીનું કયા વિસ્તારમાં કયા વધારે સફાઈ જોશે અને કયા ટીમને વધારે કામ મૂકવું પડશે એ જોઈશું વી વિલ ઓલ્સો ટ્રાય ટુ ઇમ્પ્લિમેન્ટ ધી સ્વચ્છ ભારત મિશન અર્બન જે મોડાલિટીઝ છે અને ગાઈડલાઇન્સ છે અને અગાઉથી આપ જાણો છો કે સ્વચ્છતા સર્વેક્ષણ પણ ચાલતા આવતા હશે પાછા તો એ જે છે પ્રમાણે વડોદરાને કેવી રીતે આગળ ઉપર કામ કરીશું આઈ વિશ નોટ ટુ કમેન્ટ ઓન વી વર્ક થેન્ક યુ થોડું મારે સમજવાનું ટાઈમ જોશે રોડ રસ્તાનું કામગીરી રિસર્ફિંગનું કામગીરી અદરવાઇઝ ફ્રેશ કામ જે થતું હશે વી વિલ અન્ડરસ્ટેન્ડ સિટી એન્જિનિયર જો તે પણ હું પરામર્શ કરીશ અત્યારે હું કમેન્ટ ના કરી શકું તો જ્યાં સુધી હું અસલી ના જોઉં ત્યાં સુધી કમેન્ટ કરવાનું યોગ્ય ના રહેશે એટલે આઈ વિલ ટોક ટુ ધ ટીમ એન્ડ વી વિલ ટ્રાય ટુ ડુ ધ બેસ્ટ એટલે નગરજનોની સેટિસ્ફેક્શન થાય આ રીતનું કામ કરવાનો પ્રયત્ન કરીશ ઓકે સૌપ્રથમ વડોદરાને સિટીઝન્સ માટે મારે અપીલ છે જે રીતનું મીડિયાના મિત્રોને પ્રશ્ન પૂછતા હતા આઈ રિક્વેસ્ટ સૌથી પહેલાં સ્વચ્છતા ઉપર અમે થોડુંક ફોકસ કરીએ કે કોઈ પાન ગલાનીથી વધારે પાન થૂકે નહીં દિવાલ ઉપર થૂકે નહીં ટોયલેટ્સમાં થૂકે નહીં એટલે થોડું જરૂરત પડે તો કડક પગલાંઓ પણ લઈશું જેથી કરીને સિટીની સ્વચ્છતા સારી રીતે જાળવી શકે સેકન્ડ પ્રાયોરિટી જે પોટહોલ્સની રોડ્સને આપણે કહેતા હતા એ ઘણા બધા સિટીઝન્સની પણ કદાચ ફીડબેક છે એટલે વી વિલ ટ્રાય ટુ ડૂ ધ બેસ્ટ જેટલા પોસિબલ અને શક્ય કરું અમે વી વિલ ટ્રાય ટુ ડૂ ધી રિસ્ટોરેશન ઓફ રોડ્સ એન્ડ થર્ડ ઇઝ ધી ડ્રેનેજ પ્રોબ્લેમ્સ એટલે ડ્રેનેજ ઉપર અને જેટલું પાણી નિકાલ કરવાનું છે મને કહેવામાં આવ્યું છે કે ગાયકાઉડ વખતનું જૂના ડ્રેનેજ સિસ્ટમ્સ બહુ સક્રિય છે એને કેવી રીતે પુનઃજીવિત કરી શકે એના ઉપર જ કામ કરીશું આઈ એમ નોટ ટેલિંગ અમે તોડીને બધું નવા બનાવીશું પણ હાઉ ડુ વી એક્ટિવેટ ધોઝ એક્ઝિસ્ટિંગ સિસ્ટમ્સ જે તે વખતનું અહીંનું જે જનસંખ્યા હતી એના કરતાં દસ ગુના વધી ગયું હશે એટલે આના પ્રમાણે જે સિસ્ટમ્સ એક્ટિવેટ કરવાનું છે જેટલા મારા ટેન્યોર રહેશે એના ઉપર પણ ફોકસ કરીશું એન્ડ મેક્સિમમ પોસિબલ વીલ ટ્રાય ટુ ગેટ ધ વોટર ફ્લોઈંગ ઇન વિશ્વામિત્રી ઓલ્સો જેથી કરીને કદાચ મોન્સૂનના સમયમાં તકલીફ ના પડે એના બાબતમાં જે ચોક્કસ પગલાઓ લેવાનું છે અગાઉના કમિશને પણ બહુ મહેનત કરી છે સો વી વિલ ટ્રાય ટુ વર્કઆઉટ દેટ એન્ડ હું આપ તમામ મીડિયા મિત્રોને પણ અપીલ કરું છું કે અમે સાથ આપજો જેથી કરીને અમે સાથે મળીને વડોદરાને જનતાને સાથે રાખીને એમની માન સન્માન આપીને એમની જે ઇનપુટ્સને ધ્યાને લઈને અમે આગળ કામગીરી કરવાનું હું પ્રયત્ન કરીશ આપ લોકોનું પણ સપોર્ટ માટે બહુ બહુ ધન્યવાદ થેન્ક યુ